હવે થાય કા કોમેડી વીડીયો બનાવવાના, vlog બનાવવાના, એના કાપકોટ કરવાનું, ફની ક્લિપ બનાવવાની, કેટલું બધું હોય.
થઈ ગયા છીએ અને મમ્મી આપણે કરે રસોડામાં રોટલી. અને આપણે થઈ ગયા તૈયાર. તો હવે કપડાં બપડા ઓલી જેકેટ બેકેટ. હાય હેલો દોસ્તો, મારા બ્લોગમાં તમારું બધા હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને રામ રામ ને જય માતાજી. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ કામેથી સીધા. તો બરોબર મારા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે થઈ ગયો મિની વ્લોગને 10મો દિવસ. તો હજી 365 દિવસમાંથી આપણે 10 દિવસ માઇનસ એટલે 355 દિવસ હજી બાકી છે.
ठीक है, समझ गया।
એટલે ઘરે છે આપણા કામ ચાલુ, તો જુઓ બરોબર. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. મિત્રો આપણે આવી ગયા શેરીમાં, તો અહીંયા છોકરાઓ રમે છે, તો જુઓ.
ये तो लेटेस्ट न्यूज है।
અહીં આપણે દશરથભાઈ કાલુ, અહીંયા ગંગુ છે. તો આપણે બંને સામે એક નવું મકાન પાડોશીનું. આપણે કાલુભાઈ અહીંયા ગાંડુભાઈની તો કરે ફિટિંગ. તો શું બોર્ડ રિપેરિંગ કરે છે લા? હે બોર્ડ રિપેરીંગ કરે છો તો અહીંયા હાલી પાતો રહેતો કાલુ. એટલે માતાજીને કર્યો દર્શન. એટલે આપણે દાદા દાદી અને દોસ્તો આપણે પહોંચી ગયા રસોડામાં. આપણે કરીએ દૂધ ગરમ, કારણ કે હે ઠંડુ, ચા તો ગરમ હે એટલું તો હાલી રાખશે, પણ આપણે દૂધ નહીં હાલે ઠંડુ નાખીએ તો પાછું બે મિક્સિંગ બરોબર થઈ જાય, એના કરતાં ગરમ કરીને પીવી બરોબર ને. તો હાલો દોસ્તો આપણે બેસી ગયા છીએ જમવા, વાગી ગયા બપોરના 2. તો જમવામાં આપણે શું શું તમે જોયું બરોબર, એકવાર કહી દો. અહીં ચવાણું છે, છાઈ છે, શાકે, રોટલી છે, ભાત છે. તો આપણે વીડીયો બનાવીને હવે થાય કા કોમેડી વીડીયો બનાવવાના, vlog બનાવવાના, એના કાપકોટ કરવાનું, ફની ક્લિપ બનાવવાની, કેટલું બધું હોય. આ તમે વિડીયોમાં જોતા રહ્યો, સપોર્ટ કરતા રહ્યો. સપોર્ટ તો તમે તમારા લોગી વીડીયો પહોંચે તો તમે જોતા નથી, સપોર્ટ નથી કરતા. હવે મળશું આગળ, જોતા રહ્યો. હાલો દોસ્તો, તમારો ભાઈ નાઈન ધોઈને થઈ ગયો તૈયાર. તો વાગી ગયા હાઈના હાથ. તો મમ્મીના કામેથી ફોન આવ્યો તો આપણે લેવા જઈશું.
શાબાશ બેટા.
તો ચાલે એને લેતા આવે, રોટલી ઓની કરશે તો આપણે પછી જઈશું કામે. તો તમે વિડીયોમાં જોતા રહીજો.
ફાઇનલી દોસ્તો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને મમ્મી આપણે ઘરે રસોડામાં રોટલી અને આપણે થઈ ગયા તૈયાર. તો હવે કપડાં બપડા ઓલી જેકેટ બેકેટ પહેરી લઈને પછી તૈયાર થઈને સીધા કામે જવાની તૈયારી કરશું. તો આપણે થઈ ગયા તૈયાર કામે જવા માટે દોસ્તો. તો ચાલો આપણે કામે જઈશું. તો આપણે તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈએ એના માટે તમારો આભાર. તો આપણે હવે તૈયાર બે થઈ ગયા ને જવાના જ છીએ ફાઇનલી. ત્યારે આપણે મેના રાની. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કારખાનામાં અને નીકળે છે બરોબર. તો આપણે સવાર પડી ગઈ છે, બ્લોગને એ બધા પૂરી ગયા છે. તો અત્યારે તમને કહી દઉં, બરોબર. તો આપણે વિડીયો તમને ગમ્યો તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે મળશું આગલા વિડીયોમાં. બાય બાય ને ટાટા. મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.